દ્વારા કપાસની ખરીદી શરૂ થઈ છે ત્યારે બોટાદ એપીએમસીના કોટન યાર્ડ ખાતે આગામી તારીખ 25/11/24ના રોજ સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી કરવામાં આવશે. કપાસના ભાવ 1494 રૂપિયા રહેશે અને ખેડૂતોએ 7 12 8 આધાર કાર્ડ, જે આધાર કાર્ડ બેંકના ખાતામાં લિંક હોય એવું આધાર કાર્ડ સાથે હાજર રહેવાનું રહેશે. અને ખુલ્લી બજારમાં જે ભાવો ચાલી રહ્યા છે હાલ 1200થી 1500 સુધીના, પરંતુ સીસીઆઈ દ્વારા જ્યારે ખરીદી કરવામાં આવશે ત્યારે તમામ ડોક્યુમેન્ટ સાથે લઈ અને ખરીદી કરવામાં આવશે તો ખેડૂતોને મોટા પાયે લાભ થશે.
એટલે ઓનલાઈન રજિસ્ટ્રેશન રહેશે કે પછી ડાયરેક્ટ?
રજિસ્ટ્રેશનનો કોઈ સવાલ નથી. જે તે સમયે અધિકારી દ્વારા પોતાના વાહનમાં પોતે ખેડૂતોએ હાજર રહેવાનું રહેશે અને 7 12 8 તલાટીનો દાખલો કપાસના વાવેતરનો, સાથોસાથ આધાર કાર્ડ જે બેંકના ખાતા સાથે લિંક હશે તે સાથે રાખી અને 8% જેવો ભેજ જ્યાં સુધી હશે ત્યાં સુધી કોટનની ખરીદી સીસીઆઈ દ્વારા કરવામાં આવશે. તદ્દન પારદર્શક રીતે આ ખરીદી કરવા માટેનું આયોજન થઈ રહ્યું છે.